વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વ ઇન્દિરા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી આજે સ્વ ઇન્દિરા ગાંધીની અડસઠમી પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે ઇન્દિરા ગાંધીની તસવીર પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આજે બે મહાન એવા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ પર વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પણ કરવામાં આવી હતી પુષ્પાંજલિ પુષ્પાંજલિ કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રમુખ વિપક્ષના નેતા કોંગ્રેસના નગરસેવકો અને કોંગ્રેસ

સતસત નમન કરીને પુષ્પાંજલિ કરી છે સાંજા સાથે અમે સરદાર વલ્લભભાઈ પટેલ જે લોખંડી પુરુષ ભારત રત્ન નાયબ વડાપ્રધાન એમને પણ અમે અહીંયા પુષ્પાંજલિ કરી છે અગાઉ અમે સરકાર એમની પ્રતિમાને ભૂલા કર્યા છે ઇન્દિરાજી ગાંધીની વાત કરીએ તો આ ઇન્દિરા ગાંધી હતા કે જેમનામાં જે નિર્ણય શક્તિ હતી અને એવી નિર્ણય શક્તિ કે અમેરિકા જેવો દેશ જયારે ઇન્દિરા ગાંધીને ના પડી તે છતાં ઇન્દિરાજી એ સમયે પાકિસ્તાનના બે ટુકડા કર્યા અને બાંગ્લાદેશ અલગ કર્યો સબક શીખવાડ્યો પાકિસ્તાનને એ ઇન્દિરાજી ગાંધી હતા દેશના યુવાનો ખેડૂતો મહિલાઓ માટે હરિત ક્રાંતિ હોય શ્વેત ક્રાંતિ હોય એ તમામ યોજનાઓ ઇન્દિરાજી ગાંધીના સમયમાં આવી અને એક એવું વ્યક્તિત્વ એક કુશળ નેતૃત્વ અને એવા ઇન્દિરાજી ગાંધીના જે પુણ્યતિ નિમિત્તે સમગ્ર કોંગ્રેસ પરિવાર એમને અમે સતત દમન કરીએ છીએ યાદ કરીએ છીએ